Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થીઓ, આપણે આગળના વિડીયોની અંદર અન્વય રીતિ ભણી ગયા છીએ અને આજના વિડીયોની અંદર આપણે વ્યતિરેક રીતિ ભણવાના છીએ. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારી તૈયારી કેવી ચાલે છે જરા મને વોટ્સએપમાં આવીને કહેતા રહેજો, તો મને ખબર પડે કે તમે બધા કેવી તૈયારી કરી રહ્યા છો. બીજું, થોડી સબર કરી લેજો, તમારી બોર્ડની એક્ઝામ આવશે એના પહેલાં પહેલાં આપણા એપ્લિકેશનમાં ઘણું બધું આપણે નવું કંઈક કરવાના છીએ, જેનાથી તમને ખૂબ જ બેનિફિટ થવાનો છે. ચાલો શરૂઆત કરવી છે. મારે તમને વ્યતિરેક રીતિ ભણાવી છે. તો હવે આ વ્યતિરેક રીતિ શું કહેવા માંગે છે? આપણે અન્વય રીતિ તો આગળ ભણી ગયા છીએ, વ્યતિરેક રીતિ ભણવાના છે. હા, ચલો એની વ્યાખ્યામાં તમને એવું લાગે, બાકી એના એક્ઝામ્પલની અંદર તો કશું નથી, ખાલી એક્ઝામ્પલ તમે જો લખી નાખો ને તો મોજ પડી જાય એવો વિષય છે. એવું નથી કે તત્વજ્ઞાન અઘરું છે, સમજવા વાળી માનસિકતા હોવી જોઈએ. ચલો, મારે તમને વ્યતિરેક રીતિ ભણાવી છે. તો હવે વ્યતિરેક રીતિમાં હું તમને શું કહેવા માંગુ છું? તો વ્યતિરેક રીતિની અંદર એની વ્યાખ્યા કંઈક એવું કહેવા માંગે છે કે અન્વેષ અન્વેષણ હેઠળની ઘટના. હવે જે ઘટના ઘટે છે એમાં આપણે બે ઉદાહરણ લેવાના છે. કેટલા ઉદાહરણ? બે ઉદાહરણ લેવાના છે. સમજી લેજો. કોઈ ઘટના ઘટે છે, એ ઘટનામાં આપણે કેટલા ઉદાહરણ લઈશું? તો કે બે ઉદાહરણ. આગળ આપણે અન્વય રીતિમાં પણ આપણે બે ઉદાહરણ લીધા હતા અને વ્યતિરેક રીતિમાં પણ આપણે કેટલા ઉદાહરણ લઈશું? તો કે બે ઉદાહરણ આપણે લેવાના છે. હવે ઉદાહરણો કેવા હશે? તો એ ઉદાહરણમાંથી એક ઉદાહરણ એવું હશે, એક ઉદાહરણ એવું હશે જેમાં ઘટના બનતી હોય. શું? એક ઉદાહરણ એવું હશે જેમાં ઘટના બનતી હશે અને બીજું ઉદાહરણ એવું લેવાનું છે જેમાં ન બનતી ઘટના હોય. શું? ઘટના ન બનતી હોય. ખબર પડી? ફરી સમજાવું. આપણે કોઈ ઘટના ઘટે છે એવા બે ઉદાહરણ લેવાના છે. એક ઉદાહરણ એવું હશે જેમાં ઘટના નહીં બનતું હોય બનતી હોય જો, અને એક ઉદાહરણ એવું છે જેમાં ઘટના બનતી હશે. આપણે ઉદાહરણ કેટલા લઈશું? બે. જો અહીંયા કીધું છે કે અન્વેષણ હેઠળની ઘટના બનતી હોય તેવું ઉદાહરણ અને ઘટના ન બનતી હોય તેવું ઉદાહરણ લઈ લઈશું. સમજી ગયા? બે ઉદાહરણ લેવાના છે. કેટલા? બે. એમાંથી એક ઉદાહરણમાં ઘટના બનતી હશે અને બીજા ઉદાહરણમાં ઘટના ન બનતી હોય. આટલું ક્લિયર? ક્લિયર. ચલો પછી આ બે ઉદાહરણોમાં જો એક સિવાયના બધા સંયોગોનું સામ્ય હોય અને આ એક સંયોગ ઘટના બનતી હોય તેવા ઉદાહરણમાં હાજર હોય અને ઘટના ન બનતી હોય તેવા ઉદાહરણમાં હાજર ન હોય, તો આ બે ઉદાહરણમાં જેને લઈને તફાવત પડતો હોય તેવો આ એકમાત્ર સંયોગ તે ઘટનાનું પરિણામ કે કારણ અથવા અનિ કારણનો અનિવાર્યપણે આવશ્યક એવો એક ભાગ હોય છે. હવે અહીંયા શું કીધું છે મારે તમને સમજાવવું છે, પણ થોડું ધ્યાન આપો. હું તમને જ્યારે એક્ઝામ્પલ સમજાવીશ ત્યારે તમને વધારે ખબર પડશે, પણ હાલ તમને વ્યાખ્યા થોડી સમજાવું છું. આપણે બે ઉદાહરણ લઈશું. એકમાં ઘટના બને અને એકમાં ઘટના ના બને. રેડી? તો કે હા રેડી. હવે જોજો, એકમાં ઘટના બને છે, ખરું કર્યું એટલે ઘટના બને છે, અને એકમાં ઘટના બનતી નથી. હવે જોજો અહીંયા શું કીધું છે કે આ બે ઉદાહરણમાં જો એક સિવાયના બધા સંયોગો. હવે જો અહીંયા હું કહું કે સંયોગ કેટલા છે? ચાર સંયોગ છે. ચલો આ ઘટનામાં ચાર સંયોગ સંયોગ, તો આ ઘટનામાં કેટલા હશે? ચાર સંયોગ, ચાર સંયોગ. હવે બધા સંયોગ કેવા હશે? સરખા. જોજો આ ચારે ચાર સંયોગ એમાંથી ત્રણ કેવા હશે? અહીંયા ત્રણ સરખા હશે અને અહીંયા ત્રણ સંયોગ સરખા હશે. અહીંયા એક સંયોગ હાજર હશે ઘટના જેમાં. જોજો સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું, પ્લીઝ થોડી સમજવાની કોશિશ કરજો. મેં એવું કીધું એકમાં ઘટના બને છે અને એકમાં ઘટના બનતી નથી. રેડી? તો કે રેડી. હવે આ ઘટનામાં ચાર સંયોગો છે અને આ ઘટનામાં કેટલા છે? ચાર સંયોગો છે. ઓકે? તો કે ઓકે. હવે આ ઘટનામાં ત્રણ સંયોગો કેવા હશે? સમાન. અને અહીંયા ત્રણ સંયોગો હશે કેવા હશે? સમાન. મતલબ એકમાં ઘટના બને છે, એકમાં ઘટના બનતી નથી. ચાર સંયોગો છે, ચારમાંથી ત્રણ સંયોગો આરે અને આ ઘટનાના ત્રણ સંયોગો એટલે ત્રણે અહીંયા ત્રણ અને અહીંયા ત્રણ, ચારમાંથી ત્રણ ત્રણ સંયોગો કેવા છે? તો કે સમાન. ત્રણ ત્રણ સંયોગો કેવા છે? સમાન છે. ફક્ત એક સંયોગ એવો હશે જે એક સંયોગ એવો હશે જે ઘટના બનતી હશે એમાં એક સંયોગ હશે. ચારમાંથી જો ત્રણ અહીંયા સરખા, ત્રણ અહીંયા સરખા. હવે ચારમાંથી ત્રણ જાય એક વધ્યો, તો એક સંયોગ અહીંયા જેમાં જે ઉદાહરણ આપણે લીધું એમાં ઘટના બનતી હશે. જો અહીંયા આપણી ઘટના બને છે, હું કલર બદલી નાખું, જો એક મિનિટ, અહીંયા આપણી ઘટના બને છે તો કે હા. હવે ઘટના બનતી હશે એમાં જે પેલો ચોથા નંબરનો સંયોગ છે ને એ ઘટના બનતી હશે એમાં હાજર હશે, અને ઘટના નહીં બનતી હોય ત્યાં આગળ ચોથા નંબરનો સંયોગ નહીં હાજર હોય. મસ્ત સમજાવું છું, મારી મમ્મીની કસમ, એકદમ મસ્ત ટીપટાપ સમજાવું છું, થોડી સમજવાની કોશિશ કરો. મેં એવું કીધું કે બે ઘટનાઓ છે, એકમાં ઘટના ઘટે છે, અહીંયા ઘટના ઘટે છે અને અહીંયા ઘટના ઘટતી નથી. હવે જે જે જગ્યાએ ઘટના ઘટે છે એમાં ચાર સંયોગો છે. જોજો ફરી સમજાવું છું, ઘટના ઘટના અહીંયા ઘટે છે, ઘટના અહીંયા ઘટના ઘટતી નથી. અહીંયા ચાર સંયોગ છે અને અહીંયા ચાર સંયોગ છે. આમાં ત્રણ સંયોગ આના અને ત્રણ સંયોગ આના. આ કેવા છે? સમાન. આ કેવા છે? સમાન. એક સંયોગ અહીંયા જેમાં ઘટના ઘટતી હશે એમાં એક સંયોગ હાજર હશે. શું હાજર?
અને જેમાં ઘટના ઘટતી નથી તેમાં આ એક સંયોગ હાજર નહીં હોય, હાજર નહીં હોય. સમજ્યા કે નહીં? એટલે અહીંયા ચાર સંયોગો છે, તો ચાર સંયોગ અહીંયા માત્ર ત્રણ જ સંયોગ હશે. આ ચોથા નંબરનો જે સંયોગ અહીંયા જે ચોથા નંબરનો સંયોગ છે એ અહીંયા હાજર છે અને ચોથા નંબરનો સંયોગ આ ઘટના નહીં બનતી એ ગેરહાજર હશે. એટલે મતલબ અહીંયા ખાલી ત્રણ જ સંયોગો હશે અને આ ત્રણ સંયોગ અને આ ત્રણ સંયોગ બંને સરખા હશે અને અહીંયા જે એક સંયોગ છે એ અહીંયા ગેરહાજર હશે જેમાં ઘટના બનતી નથી. અને ઘટના કેમ નથી બનતી? કારણ કે આ સંયોગ જે જગ્યાએ ઘટના બને છે એ જગ્યાએ સંયોગ હાજર છે, જે જગ્યાએ ઘટના બનતી નથી તે જગ્યાએ આ સંયોગ નથી, એટલે તો ઘટના નથી બનતી. સમજ્યા કે નહીં?
શું વિદ્યાર્થીઓ તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણો છો? જો તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણતા હોય અને તમારે જો એક્સ તરીકે એક્ઝામ આપવાની છે અથવા તો તમે સ્કૂલ નથી જતા અને તમારે તૈયારી ઘરે બેઠા જો તમારે ધોરણ બાર આર્ટ્સના વિષયોની તૈયારી કરવી છે તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. ધોરણ બાર આર્ટ્સને લગતી એક રામબાણ બેચ બે હજાર છવ્વીસની શરૂઆત કરી છે, જેમાં વિદ્યાર્થીઓ તમને ચાર સબ્જેક્ટ મળવા પાત્ર છે: તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર. આ ચાર વિષયો છે. આ જે ચાર વિષયો છે એની ભેગી બેચ છે, જેની પ્રાઇસ માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. કેટલી છે? ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. આ જે બેચ છે, આ જે કોર્સ છે એની વેલિડિટી છે એક વર્ષની. એક વર્ષ સુધી તમે આમાં વિડીયો જોઈ શકો છો અને સારી એવી એક્ઝામ આપી અને તમારું પરિણામ બેસ્ટ લાવી શકો છો. જો તમારે બેચમાં જોઈન થવું હોય તો ફટાફટ તમારે મને અહીંયા જે આપેલો છે કોન્ટેક્ટ નંબર, આ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે. તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો અને તમે મને કોલ કરીને પણ માહિતી વધારે મેળવી શકો છો.
ચલો હવે તમને વિશ્લેષણ સાથે સમજાવું છું. બીજું હું તમને હજુ એક્ઝામ્પલ સમજાવું એટલે તમને વધુ ખબર પડશે. જો એક નંબરમાં કીધું છે કે અન્વેષણ હેઠળની ઘટના બની હોય અને ઘટના ન બની હોય તેવા બે ઉદાહરણોનું નિરીક્ષણ થયેલું હોવું જોઈએ. એમ તો કીધું છે કે એકમાં ઘટના બની હોય અને એકમાં ઘટના બની ન હોય ન બની હોય તેવા કેટલા ઉદાહરણો? બે ઉદાહરણો લેવાના. તો વાંધો નહીં, લઈ લઈશું. બે ઉદાહરણો શું કરો? નિરીક્ષણ કરો. તો ચાલો કરી નાખશું. કેટલા ઉદાહરણોનું નિરીક્ષણ કરીશું? તો કે બે. એકમાં ઘટના બનતી હશે, એકમાં ઘટના નહીં બનતી હોય. ચલો ઈ અમે કરી નાખશું. પછી શું કરવાનું છે? તો કે પછી એવું કીધું છે કે બીજા નંબરમાં આ ઉદાહરણોમાં એક સિવાયના બધા સંયોગોની સામ્ય હશે. કીધું ને, સંયોગો એક સરખા હશે બધા, બંને. જો એક ઉદાહરણ આ રહ્યું અને એક ઉદાહરણ આ, અહીંયા સરખા સંયોગ, અહીંયા સરખા સંયોગ, એટલે આ ઉદાહરણમાં એક સિવાયના કીધું ને, એક હશે ને એ હરખો નહીં હોય, બીજા બધા સરખા હશે. તો એક સિવાયના બધા સંયોગો સામ્ય, સામ્ય એટલે સરખા હશે. ઓકે, તો કે ઓકે. પછી ત્રીજા નંબરમાં શું કીધું છે? આજે જ મેં તમને સમજાવ્યું એ જ આ છે, કઈ અલગ નથી.
બે ઉદાહરણોમાં જે સંયોગને લગતો તફાવત છે તે સંયોગ ઘટના બની હોય તે વખતે હાજર. જો મેં કીધું ઘટના બની હોય, ઘટના બની હશે એ વખતે એક સંયોગ જે પેલો બંને જુદો જુદો હતો ને એ એ ઘટના બની હશે એ વખતે હાજર હશે, અને બીજો ઘટના ન બની હોય એ વખતે સંયોગ ગેરહાજર હોવો જોઈએ, તો જ આપણે વ્યતિરેક રીતિ કહી શકીએ. હવે મારે બીજું કશું નથી ભણાવું, હું તમને ઉદાહરણ તરીકે ભણાવું, જોઈ લો તમે. ચલો ઉદાહરણ તરીકે, તો દ્રષ્ટાંતો એટલે ઉદાહરણ તરીકે અમેરિકન લશ્કરના એક સર્જન જેનું નામ છે વોલ્ટ વોલ્ટર રીડે, આ વ્યક્તિ છે અમેરિકાના લશ્કરના એક સર્જન છે. તો આ વોલ્ટર રીડે જે છે એમને પિત્તજ્વર, પિત્તજ્વર એટલે એક જાતનો તાવ છે જેથી શરીર પીળું પડી જાય છે. હવે આ ભાઈ અમેરિકાનો છે, એ લશ્કરનો સર્જન છે જેનું નામ છે વોલ્ટર રીડર. એમને એવું કીધું કે આ પિત્તજ્વર જે થાય છે, આ તાવ, તાવ આવવાનું કારણ, પિત્તજ્વર હું નહીં બોલું, હું તાવ બોલીશ એટલે તમને યાદ રહી જાય. તાવ આવવાનું કારણ એમને શોધવું હતું અને આ કારણ શોધવા માટે એમને શું કર્યું? એક પ્રયોગ કર્યો. કોને? વોલ્ટર રીડે. વોલ્ટર રીડે એવું કહેતો હતો કે ભાઈ તાવ કેમ આવે છે? તો તાવ આવવાનું કારણ આ ભાઈને શોધવું હતું. તો કારણ શોધવા માટે એને એક પ્રયોગ કર્યો. હવે પ્રયોગમાં એને શું કર્યું જોજો. તેમને મચ્છરથી સંપૂર્ણપણે રક્ષિત એવું એક મકાન બનાવીને તેના એક ભાગમાં બે અરક્ષિત એટલે રોગના ચેપ સામે રક્ષિત નહીં તેવા સ્વયંસેવકોને અને બીજા ભાગમાં એક અરક્ષિત સ્વયંસેવકને રહેવાનો પ્રબંધ પ્રબંધ કર્યો. હવે જોજો, એમને એક મકાન બનાવ્યું. શું બનાવ્યું? મકાન. અહીંયા કીધું છે જો, મચ્છરથી સંપૂર્ણપણે રક્ષિત, મચ્છરથી રક્ષણ મળે એવું શું બનાવ્યું? એક મકાન. હવે એમાં એક મકાન બનાવ્યું, એ કેવું હતું? રક્ષિત, મચ્છરોથી રક્ષણ આપે એવું મકાન હતું. મકાન બનાવી તેના એક ભાગ બે ભાગ પાડ્યા. માની લો આ મકાન છે, ચલો આ મકાનના બે ભાગ પાડ્યા. બે ભાગ પાડી અને તેના એક ભાગમાં બે અરક્ષિત, એક ભાગમાં બે માણસો રાખ્યા, બે માણસો બે માણસો રાખ્યા અને બીજા ભાગમાં એક અરક્ષિત સ્વયંસેવકને રહેવાનો પ્રબંધ કર્યો અને બીજા ભાગમાં એક માણસને રાખ્યો. ઘર બનાવ્યું, ઘરના બે ભાગ પાડ્યા, એક ભાગમાં બે માણસો અને બીજો ભાગ હતો એમાં એક જ માણસને રાખી લીધો. આમાં ખબર પડી? તો કે હા પડી. હવે બહારના મચ્છરોના વિક્ષેપથી સંપૂર્ણપણે મુક્ત હતા. આ જે સ્વયંસેવકો હતા ને એ બહારના જે મચ્છર હતા એનાથી કેવા હતા? મુક્ત હતા, પણ સરખા વાતાવરણમાં રહેતા હતા. હવે આ જે માણસો એક ઘરમાં રહેતા હોય તો વાતાવરણ બંને ઓરડામાં કેવું હોય? સરખું હોય. બીજું, તેમના શરીર રોગના ચેપ સામે અરક્ષિત હતા. આ આ બધાના શરીરે કેવા હતા? રોગ સામે રક્ષણ આપે એવા હતા. પણ જોજો, આ બીજી રીતે સરખા સંયોગો રાખવામાં આવેલા. આ બીજી મતલબ આ બધામાં સરખું શું હતું? એક તો એમના શરીર રોગ સામે લડવા માટે તૈયાર હતા, સરખું વાતાવરણ હતું અને શરીરના રોગ ચેપ સામે રક્ષણ આપે, આ બધું એમની અંદર ત્રણે ત્રણની અંદર સરખું હતું. પણ હવે એક ઘટના શું ઘટે છે તમે જુઓ, પાછળ લઈ જાઉં છું, થોડું ધ્યાન આપો. આ સ્વયંસેવકોમાંના જે સ્વયંસેવકને મકાનમાં એકલો રાખવામાં આવ્યો હતો, જોજો ફરી મકાન બનાવી દો, આ મકાન, આમાં બે વ્યક્તિ ને આમાં એક વ્યક્તિ. હવે એવું કીધું છે કે આ જે સ્વયંસેવકો, આ બે સ્વયંસેવકો, આ એક જ સ્વયંસેવક, તો આમાંથી સ્વયંસેવકોમાં જે સ્વયંસેવકને મકાનમાં એકલો રાખ્યો હતો, હવે આ વ્યક્તિને એકલો રાખ્યો હતો મકાનમાં, તેને સાત મચ્છરો કરડાવવામાં આવ્યા. અરે રે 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 બિચારા, આવું કરાય યાર, જોજે આ એકલો હતો એનો મતલબ એવું બિચારા હાથ મચ્છર કરડાઈ દીધા, લે પકડી પકડીને જો જબરજસ્તીથી આ વ્યક્તિને સાત મચ્છર કરડાયા. જો કીધું છે કે તેને સાત મચ્છરો કરડાવવામાં આવ્યા બિચારા. અને ચાર દિવસ પછી આ સ્વયંસેવકને પિત્તજ્વરનો હુમલો થયો. અને હાથ મચ્છર એક સાથે કરડે તો સાત મચ્છર કરડે તો તાવ ના આવે, સાચું બોલજો. તો બિચારાને ચાર દિવસ પછી પિત્તજ્વરનો હુમલો થયો ને એને તાવ આવી ગયો. પણ આ બીજા જે હતા ને આ લોકો, આમને કઈ થયું નહીં. તેર દિવસ સુધી કશું ના થયું, એમને મકાનમાં રાખ્યા તેર દિવસ પણ કઈ થયું નહીં. તો ઓન તો મચ્છર કરડાયા એટલે તાવ આવ્યો. આયન આ લોકોને, આ બે સ્વયંસેવકો સેવકોને મચ્છર કરડાયા નહોતા, સમજ્યા કે નહીં? તો હવે મચ્છર નતા, જો અહીંયા ઘટના ઘટી, આ એકલો હતો ને ત્યાં ઘટના ઘટી. શું ઘટના ઘટી? કોને શું આવ્યો? તાવ. આ એકલો માણસ હતો એને તાવ આવ્યો, આ એકલો માણસ હતો ને એને તાવ આવ્યો, આવ્યો કે નહીં? તો કે હા આવ્યો. અને આ જે માણસ હતા બે, એમને કઈ ન થયું, એટલે અહીંયા ઘટના ઘટી નહીં. તો આપણે શું કીધું હતું? એકમાં ઘટના ઘટે છે, ઘટના ઘટે છે, એકમાં ઘટના ઘટતી નથી. હવે અહીંયા આ બે માણસોની રોગ પ્રતિકારક સરખી છે, સરખી હતી, આની એ સરખી હતી, તો અહીંયા સરખું હતું, અહીંયા સરખું. બીજું જો અહીંયા વાતાવરણ સરખું હતું, અહીંયા વાતાવરણ સરખું હતું, તો બધું સરખું, બધા સંયોગો સરખા હતા. પણ એક સંયોગ એવો હતો જે ઘટના ઘટી ઈ હાજર હતો અને ઘટના ના ઘટી ઈ ગેરહાજર હતો. હવે એ કયો સંયોગ કહી દો? તો કે મચ્છરનું કરડવું. અહીંયા તાવ આવ્યો તો તાવ આવવાનું કારણ શું? તો કે અહીંયા સંયોગ હાજર હતો એટલે ઘટના ઘટી, મતલબ અહીંયા મચ્છર કરડ્યા એટલે ઘટના ઘટી. તો મચ્છરનું કરડવું એ શું છે? સંયોગ છે. જે ઘટના બને ત્યારે હાજર હોય છે તો ઘટના બને ત્યારે હાજર હોય, ઘટના ન બને ત્યારે ગેરહાજર હોય. અહીંયા ક્યાં મચ્છર કરડવા આવ્યા હતા? નહીં આયા ને? તો કે ના. તો અહીંયા મચ્છર ના કરડ્યા એટલે ઘટના ના ઘટી, અહીંયા મચ્છર કરડ્યા એટલે ઘટના ઘટી. તો એમ તો કે છે કે ઘટના ઘટે એટલે હાજર હોય, ઘટના ન ઘટે એટલે ગેરહાજર હોય. મચ્છર કરડ્યા તો ઘટના ઘટી ઘટી, મચ્છર ના કરડ્યા તો ઘટના ના ઘટી. તો સમજ્યા? જ્યાં ઘટના ઘટે ત્યાં હાજર હોય સંયોગ, ઘટના ના ઘટે ત્યાં સંયોગ ગેરહાજર હોય. અહીંયા મચ્છર હાજર હતા, અહીંયા મચ્છર ગેરહાજર હતા. હવે મારા વાલા ખબર પડી? હમણાં આગળ મેં રામાયણ કરી હતી, હે ને? સમજી ગયા હશો એમ તો, ડાયા છો પાછા, બહુ ડાયા છો હો. હાલો આગળ વધુ. ચાલો હવે બીજું પાછું ઉદાહરણ સમજવું છે. એમાં એવું કીધું કે બે ટ્રાન્ઝિસ્ટર લો. શું? ટ્રાન્ઝિસ્ટર. તો ટ્રાન્ઝિસ્ટર ચાલતો હોય, એક ટ્રાન્ઝિસ્ટર એવું લો જે ચાલતો હોય અને બીજો ટ્રાન્ઝિસ્ટર તમે એવું લો જે ના ચાલતો હોય. ચલો, તમને ટ્રાન્ઝિસ્ટરમાં ખબર ન પડે તો હું કમ્પ્યુટરની વાત કરું. રેડી? તો કે રેડી. એક કમ્પ્યુટર, બે કમ્પ્યુટર લો, એમાં એક કમ્પ્યુટર ચાલ, જો ક એટલે કમ્પ્યુટર, એક કમ્પ્યુટર ચાલે છે અને બીજું કમ્પ્યુટર નથી ચાલતું, તો કમ્પ્યુટર નથી ચાલતું. બે કમ્પ્યુટર લઈ લો, એક કમ્પ્યુટર ચાલે છે, બીજું કમ્પ્યુટર ચાલતું નથી. આ બે ઉદાહરણ થઈ ગયા. તો કે હા, આ બે ઉદાહરણ થઈ ગયા. હવે કમ્પ્યુટર ચાલે છે અને કમ્પ્યુટર ચાલતો નથી તેવા બે ઉદાહરણોની તુલના કરતા, હવે આ ઉદાહરણ છે અને એક આ બીજું ઉદાહરણ, એક કમ્પ્યુટર ચાલે એ ઉદાહરણ અને કમ્પ્યુટર ચાલતું નથી એ બીજું ઉદાહરણ, આ બંને ઉદાહરણ તમે લઈ લો. હવે આની શું કરો? તુલના કરો. તુલના કરતા જો એમ જાણવા મળે કે બીજી બધી રીતે આ બંને ઉદાહરણોમાં સામ્યતા છે પણ એક જ તફાવત છે. એ કયો તફાવત છે? જો આ એક કમ્પ્યુટર અને આ બીજું કમ્પ્યુટર. હવે અહીંયા સીપીયુ, માઉસ બાઉસ બધું કમ્પ્લીટ છે, અહીંયા સીપીયુ, માઉસ બાઉસ બધું સરખું છે, કમ્પ્લીટ છે. તો અહીંયા બધું સરખું છે, અહીંયા બધું સરખું છે, પણ એક વાત એવી હશે જે બંનેમાં અલગ હશે. એક જ વાત એવી હશે જે બંનેમાં શું હશે? અલગ. અને વાત કઈ? એ તફાવત કયો? તો ટ્રાન્ઝિસ્ટર ચાલતો હોય, તમે કમ્પ્યુટર સમજ સમજજો, તો કમ્પ્યુટર ચાલતો હોય ત્યારે તેની બેટરીનો પાવર ચાલુ હતો અને કમ્પ્યુટર ચાલતો ન હોય ત્યારે તેનો બેટરીનો પાવર ચાલુ ન હતો. હવે આ તો કોઈ કહેવા જેવી વાત છે. આ પહેલું કમ્પ્યુટર ચાલે છે અને આ બીજું કમ્પ્યુટર ચાલતું નથી, તો આ ચાલે છે કેમ? કારણ કે પાવર હાજર છે. અને આ નથી કેમ ચાલતું? તો પાવર નથી, પાવર નથી. તો અહીંયા પાવર હાજર છે તો કમ્પ્યુટર ચાલે છે, તો પાવર હાજર છે તો ઘટના ઘટી કે કમ્પ્યુટર ચાલુ થયું. અહીંયા પાવર ગેરહાજર છે તો ઘટના ના ઘટી, મતલબ કે કમ્પ્યુટર ચાલુ ના થયું.
તો હવે અહીંયા ઘટના કેમ ઘટી? કારણ કે પાવર છે એટલે. અહીંયા ઘટના કેમ ના ઘટી? કારણ કે પાવર નથી. તો આ પાવર નથી અથવા પાવર છે એ શું છે? ઘટના બને છે એનું કારણ અને ઘટના નથી બનતી એનું કારણ. સમજ્યા મારા વાલા? હું એવું કહું છું, જો આવ્યું ક્યાં છે? આ રહ્યું. પાવરનું ચાલુ હોવું એ ટ્રાન્ઝિસ્ટર ચાલુ હોવાનો કારણનો અનિવાર્યપણે આવશ્યક એવો એક ભાગ છે. અર્થાત આજે બેટરીના પાવરનું ચાલુ હોવું એ શું છે? ટ્રાન્ઝિસ્ટરના ચાલવા માટેની એક અનિવાર્ય શરત છે. કશું નથી ભાઈ, આ એ ઉદાહરણ સહેલું છે ને આ એ સહેલું છે, લખી નાખજો, તમ તમારે મોજ કરજો, વિભાગ ડીમાં પૂછાય છે. હાલો પ્રાતિક રજૂઆત જોઈ લઈએ. ચાલો પ્રાતિક રજૂઆતમાં શું કીધું છે? તો પ્રાતિક રજૂઆતમાં મેં કીધું ને તમારે શું લેવાનું? A B C D, A B C D E F G H I J K L M N. નથી બોલવું ન કે તમે સમજી ગયા તમ લોકો. એબીસીડી કેપિટલ લેવાની, એબીસીડી સ્મોલમાં, બે એબીસીડી લેવાની. એક એબીસીડી કેપિટલ કેપિટલ, બીજી એબીસીડી સ્મોલ, સ્મોલ એટલે નાના. ડાબી સાઈડ કેપિટલ, જમણી સાઈડ સ્મોલ. સમજ્યા? એક બાજુ ડાબો હાથ, એક બાજુ જમણો હાથ. ડાબી બાજુ કેપિટલ અને જમણી બાજુ સ્મોલ. હવે ડાબી જમણી ના ખબર પડે ને તો તમને ખબર છે ને તમારા હાથનો ઉપયોગ તમે કઈ જગ્યાએ કરો છો? જમણો હાથ ખાવામાં ઉપયોગ થાય, ડાબો હાથ કઈ જગ્યાએ ઉપયોગ થાય તમને ખબર છે? કોમેન્ટ ના કરતા પાછા, હો જપી જાજો. હા એમ. ચાલો તો સાંભળજો, આપણે શું કીધું કે બધા સરખો સંયોગો કેવા હશે? સરખા. તો લખો પેલા એબીસીડી અને અહીંયા લખો એબીસીડી. આટલું લખ્યું તો કે લખ્યું. હવે આપણે એવું જોઈ ગયા હતા કે એક જે સંયોગ હશે એ ગેરહાજર હશે. તો અહીંયા જો, અહીંયા એક સંયોગ ગેરહાજર, અહીંયા એક સંયોગ ગેરહાજર. આપણે આમ ઉદાહરણને સમજવાનું છે. તો અહીંયા એક સંયોગ હાજર તો અહીંયા હાજર, અહીંયા એક સંયોગ ગેરહાજર તો અહીંયા એક સંયોગ ગેરહાજર. પડી? આ એક ઉદાહરણ અને આ બીજું ઉદાહરણ. જોજો ફરી સમજાઈ દો. આમ આ એક ઉદાહરણ, આ બીજું ઉદાહરણ. હવે આપણે એવી વાત કરી કે આ જે ઉદાહરણ સમજી ગયા એમાં એક સંયોગ એવો હશે જે હાજર હશે તો ઘટના ઘટે, એક સંયોગ એવો હશે જે હાજર હોય તો ઘટના ઘટે. અહીંયા સંયોગ કેવો છે? ગેરહાજર છે તો ઘટના નથી ઘટતી. અહીંયા સંયોગ ગેરહાજર છે તો ઘટના ઘટતી નથી. અને આ બધી કોઈ જફામારી ના કરવી હોય ને તો સીધું તમ તાર યાદ રાખી લો ને બોલ્યા વગર. A B C D A B C D B C D B C D, એટલે પૂરું પૂરું. અહીંયા એ ની આગળ ખાલી, બી ની આગળ ખાલી જગ્યા રાખો, અહીંયા બી ની આગળ ખાલી જગ્યા. વાત પૂરી એટલે પૂરી. બીજું પરીક્ષાની અંદર બેટા તમને આ આપેલી હશે પ્રાતિક રજૂઆત અને કહેશે કે રીતિ ઓળખાવો. શું રીતિ ઓળખાવો? તો એબીસીડી બીસીડી તો કઈ રીતિ આવશે? વ્યતિરેક રીતિ. એબીસીડી બીસીડી તો વ્યતિરેક રીતિ. આપણે અન્વય રીતિ આગળ ભણી ગયા હતા. ડબલ એ ડબલ એ ડબલ એ તો અન્વય રીતિ, A B C D B C D B C D B C D, શું બીસીડી બીસીડી તો વ્યતિરેક રીતિ. વાત પૂરી. લખવાનું પછી નીચે તેથી કરી એ એ એનું પરિણામ છે અથવા એ એ એનું કારણ કે કારણનો અનિવાર્યપણે આવશ્યક એક એવો ભાગ છે. નથિંગ એલ્સ, કશું નથી રીતિઓમાં, એકદમ આમ શીરો કેવો મોઢા મૂકો ને નીચે ઉતરી જાય એવું છે. જો વ્યવસ્થિત તમે ભણો તો, બાકી કશું વધારે અઘરું નથી, સમજ્યા? હાલો, અહીંયા મારો વિડીયો હું પૂરો કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, આગળ વધીશું ત્યારે આપણે અન્વય વ્યતિરેક રીતિને ભણીશું, એટલે બે રીતિઓને અહીંયા આપણે ભેગી કરીશું. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં ફટાફટ આવી જજો, હું તમારી રાહ જોઉં છું.